હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં છો? હું પણ મજામાં છું. તો અત્યારે વાગે છે સાડા દસ અને આપણે જવાનું છે અત્યારે દ્વારકા, બેટ દ્વારકા, દ્વારકાધીશના દર્શન કરવા માટે. તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો, આપણે તમને દ્વારકાધીશના દર્શન કરાવશું. સાથે અમારા નિયતિબેન આવવાના નથી, પણ અમારા બ્લોગમાં આવવા હાટુ મહેનત કરે છે. નિયતિબેન આવવા નથી, કેમ નિયતિબેન? બરોબર. તો આપણે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો, આપણે દ્વારકાધીશના દર્શન કરીએ. જય દ્વારકાધીશ. તો મિત્રો, અત્યારે અમે બાબરા પહોંચ્યા છે અને જય દ્વારકાધીશ હોટલ છે પાછળ, અને ચા પાણીનો રેસ્ટ કરવા માટે ઊભા છે. તો અત્યારે ચા પાણી પીશું. જય દ્વારકાધીશ હોટલ છે સામે, તમને દેખાઈ રહી છે. તો જય જય દ્વારકાધીશ હોટલમાં ચા પાણી પીશું. બાબરા પહોંચ્યા છે અને અત્યારે વાગ્યા છે કેટલા ખબર? દોઢ ઉપર થઈ ગયું છે અને બાબરા પહોંચ્યા છે. હવે આપણે તમને જઈને દર્શન કરાવશું પછી. તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો, અમે વરસાદ ચાલુ થઈ ગયો છે. બાબરા વટ્યા છે ને વરસાદ ચાલુ છે અત્યારે. જઈ રહ્યા છીએ અત્યારે અમે ચાલુ ગાડીએ. હેલો મિત્રો, તો અત્યારે અમે પહોંચી ગયા છે જામનગર. આપણે તમે જોઈ રહ્યા છો, જામનગર પેટ્રોલ પંપે આપણી ગાડી પડી છે અહીંયા ને ઘડીક રેસ્ટ કર્યો છે. આપણે જવાનું છે થોડુંક કામથી બહાર, એટલે આપણે અત્યારે થોડોક ટાઈમ છે, એટલે આપણે અત્યારે નથી જવાનું. હજી થોડોક ટાઈમ બાકી છે. હજી વાગ્યા છે ખાલી સાત. તો તમે જોઈ રહ્યા છો, આપણા મિત્રો બધા અત્યારે આપણી સાથે જે છે તે બધા અંદર ફોર વ્હીલમાં હુતા છે. દેખાય છે ફૌજીભાઈ, બધા હુતા છે. એ બધા હુતા છે ફોર વ્હીલની માલપા. અને અમે બે ભાઈ, મારા સુરપાલભાઈ મામાનો દીકરો અને હું, અમે બંને અત્યારે બાર એમ જામનગરની બજારમાં આંટો મારવી છીએ. એકાદ વાર આંટો મારી લેવી. જોઈ રહ્યા છો, આપણે ફોર વ્હીલનું અત્યારે પંચર પડ્યું છે જામનગરની માલપા. અત્યારે પંચર કરાવવા માટે ઊભા છે. જ્યાં રમે છે એ બધા ભાઈઓ ને બધા ઊભા છે, ભાઈને મારા માસી ને બધા. જામનગરની માલપા ગાડીનું પંચર કરાવ્યું છે. જોઈ રહ્યા છો, પંચર કરાવીને અમારા નીકળી ગઈ on the way Dwarka.
મારું શું વાઇપર નખાઈ દીધો.
મારા બગડે. આ બધા લઈ લો.
ભાઈ ભાઈ, હા ડાયરો.
તો મિત્રો, કેમ છો? અત્યારે આપણે ઓલરેડી દ્વારકા પહોંચી ગયા છીએ. જ્યાં આપણે સમાજની વાડી છે, તમે જોઈ રહ્યા છો, ત્યાં અત્યારે આપણે પહોંચી ગયા છીએ. સમાજની વાડી અહીંયા આપણો તમારો ત્રીજા માળા રૂમ છે, ત્યાં આપણે જવાનું છે. આપણે રૂમની વિઝિટ કરાવી, પછી આપણે દ્વારકાધીશના અત્યારે જો આરતીનો મેળ આવે તો આપણે આરતીનો લાવો લઈને તમને આરતીના દર્શન પણ કરાવશું. તો જલ્દી આપણે અત્યારે રૂમની વિઝિટ કરી લઈએ, જાવીએ આપણે આરતીના દર્શન કરવા માટે. તો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો, આપણો રૂમ છે. અત્યારે આપણે આ રૂમમાં રોકાવાનું છે. સમાજની વાડી છે, આ સમાજની વાડી, ત્યાં આપણે અત્યારે રોકાવાનું છે. ફૂલ એસી બેસી રૂમમાં છે, ઉપાધિ જેવું નથી. ફોજીને હવે અમે જાવી છીએ. ફૂલ સંડાસ બાથરૂમની ફૂલ સુવિધા છે. તો હવે આપણે નીકળવી છીએ અત્યારે, બરોબર? મળીએ મિત્રો. અત્યારે અમે આવી છીએ લિફ્ટમાં. લિફ્ટ છે, લિફ્ટમાં અમે બધા આવી છીએ. જો
હેલો મિત્રો, લિફ્ટમાં બેસી ગયા અમે.
તો મિત્રો, અત્યારે અમે લિફ્ટમાં બેસી ગયા છે અને આ સુપર રાજા રહી ગયા. મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો આપણે દ્વારકાના મેન ગેટ અત્યારે અંદર મુખ્ય દ્વારેથી અંદર આપણે જઈ રહ્યા છીએ અત્યારે દ્વારકાના.
મુખ્ય દ્વાર,
ત્યાં અત્યારે ટોલ ગેટ આવશે. તો આપણી સાથે અત્યારે ફૌજીભાઈ છે, તો આપણે કંઈ ટોલ ગેટનું કંઈ આવતું નથી કોઈ પણ જગ્યાએ. અને દ્વારકાના મુખ્ય દ્વારથી આપણે અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. તો આપ સૌ મિત્રોના સાથે આપણે દ્વારકાધીશના દર્શન કરાવશું. બ્લોગમાં અમને કન્ટિન્યુ બનાવી રહેજો. સાથે અમે બધા છીએ મિત્રો સર્કલ ને ભાઈબંધ ને મામા ફોઈના બધા ભાઈઓ બધા છીએ અત્યારે, અને ખૂબ આનંદ કરવાનો છે દ્વારકા મંદિરે.
મંદિરે.
તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો સામે દ્વારકાધીશનું મંદિર દેખાઈ રહ્યું છે અને અમે સૌ મિત્રો અત્યારે પગપાળા ચાલીને જઈ રહ્યા છીએ દ્વારકાધીશના મંદિર કરવા માટે. કારણ કે છેક પેલા મંદિરે જ્યાં પાર્કિંગ આપણે થતું કાઢીનું જેવો થતું નથી, બંધ કરી દીધું. આપણે વાહે પાર્કિંગ કરવાનું છે. જ્યાં પાર્કિંગ કરીને છેક આપણે મંદિર સુધી હાલીને દર્શન કરવા જવાનું છે. તો અત્યારે અમે સૌ મિત્રો અત્યારે હાલીને દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો બ્લોગમાં અમને કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે દ્વારકાધીશના જઈને તમને દર્શન કરાવીએ. જય દ્વારકાધીશ.
હોય તો આ લોકો સિટી બહાર.
તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો સામે તમને દેખાઈ રહ્યું છે દ્વારકાધીશનું મંદિર. ત્યાં આપણે અત્યારે દર્શન કરવા જવાનું છે. તો વ્લોગનું આમ કન્ટિન્યુ બનાવી લેજો ને આપણે દ્વારકાધીશના દર્શન કરાવશું. તમે જોઈ રહ્યા છો આપણે દ્વારકાધીશના મંદિરે પહોંચી ગયા છીએ. તો હવે એની અંદર ફોન એલાવો નથી, તે માટે આપણે મોબાઈલ અહીંયા આપણે આગળ શોરૂમ સામે જોઈ દેખાઈ રહ્યું છે કે આપણે સામે કે આપણે ફોન જમા કરાવવાનો છે. ફોન જમા કરાવી પછી આપણે દર્શન કરવા જઈશું. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આ ગલી છે, અમે જઈ રહ્યા છો દર્શન કરવા. દર્શન તો કરી લીધા છે. અત્યારે આરતીનો સમય છે. દ્વારકાધીશના મંદિરનો ગલી છે. ગલીમાં અત્યારે અમે જઈ રહ્યા છીએ, હું ને મારા મામાના દીકરા સુરપાલ આપા, અમે બંને અત્યારે જઈ રહ્યા છીએ દ્વારકાની ગલીમાં. અત્યારે જોઈ રહ્યા છો દ્વારકાધીશના મંદિરે અત્યારે દ્વારકાધીશની આરતી થઈ રહી છે. ખૂબ સારી વ્યવસ્થામાં અત્યારે આરતી થઈ રહી છે. તો હવે આપણે દર્શન આરતી કરી લીધા, દર્શન કરી લીધા છે દ્વારકાધીશના. તો આપણે દ્વારકાધીશની બજારમાં આપણે દ્વારકામાં ફરશું, ત્યાં તમને વ્લોગમાં બતાવશું. તો સામે મંદિર છે, મંદિરની એક સામે આ બધી માર્કેટ છે. ખૂબ સારી એવી માર્કેટ છે. બધી આપણે વસ્તુ તમારે કંઈ જતું કરાવતું હોય તો મળી જશે. અત્યારે અમારા સુપાલભાઈ વાંસળી વગાડે છે. આ બધું વાંસળીનું છે અહીંયા. સુપાલ આપા વાંસળી.
અમિતભાઈને એક બ્લોગિંગમાં
તો મિત્રો, અત્યારે અમે દ્વારકાની ફેરીમાં આટા મારી છે. અમિતભાઈ, કેવી મજા આવી દ્વારકાની ગલીમાં?
ખરેખર વિપુલભાઈ, મારા જીવનમાં હું પહેલી વાર દ્વારકા આવ્યો છું અને ખરેખર બહુ મજા આવી છે. આપ બે ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.
દર્શન કરીને ગોમતીજીના કાંઠે પહોંચી ગયા છે. સાથે અમારા અક્ષય કુલદીપભાઈ મેઘલશ્રી, સાથે અમારા કૃપાલભાઈ મામાના દીકરા અને સાથે અમારા ફૌજી સાહેબ આશીષ આપા. અમે બધા એક અમારા મિત્ર છે અમિતભાઈ સામે ઊભા છે. અમે અત્યારે પાંચે પાંચ જવાનો આવ્યા છીએ ગોમતીજીના કાંઠે દર્શન કરવા માટે. તો કુલદીપભાઈ, તમે અત્યારે ગોમતીજીના કાંઠે દર્શન કરવા આવ્યા છો, તમને કેવો અહેસાસ થાય છે દ્વારકાધીશના ચરણોમાં?
દ્વારકાધીશના મંદિરમાં આવ્યું એટલે આપણને આનંદ તો થાય જ છે વિપુલ.
તો મિત્રો, અત્યારે અમે શ્રીનાથજી ડાઇનિંગ હોલમાં જમી લીધું છે ફૂલ પેટ ભરીને. હવે આપણે જ્યાં આપણી ફોર વ્હીલ પાર્કિંગ કરી છે, આ સાવ આપણે ગેટમાં, દ્વારકાના ગેટમાં કરતા ત્યાં આપણે હાલીને જવાનું છે. તો અત્યારે આપણે તમે જોઈ રહ્યા છો, આગળ બે ભાઈ જાય છે અને પાછળ આપણે હાલીને જવાનું છે. તો ત્યાં સુધી અમે હાલીને જશું તો આપણે ખાધેલું હજમ થઈ જશે. તમને આપણે જ્યાં આપણું આહિર સમાજની વાડી છે ત્યાં આપણે રોકાવાનું છે, જે ત્યાં જઈને તમને આપણે પછી હોટલનું આગળનું જે કંઈ અપડેટ છે ત્યાં આપશું. તો મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ અમારે રૂમ ઉપર સમાજની વાડીએ. તો આપણો વિડીયો તમને ગમ્યો હોય, દ્વારકાધીશના આપણે દ્વારકામાં આવ્યા છે, દર્શન કરી લીધા હોય અને આપ સૌ મિત્રો આપણો વિડીયો ગમ્યો હોય તો આપણો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. નવા વિડીયોમાં નવા હો તો આપણા વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ. મળીએ કાલે નવા વ્લોગમાં.
એસી કેટલા ઉપર છે વિપુલભાઈ?
છે ફૂલ અને આ ટાઈટ હોય છે. જવા મિત્રો, આપણે ધાબળો વધ્યો છે. આપણો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.